બરાબર.
આવ.
જોન મજે ના?
આ લગનમાં જઈને આયા ભણાના, બોલ.
જઈને આયો એમ? એમ રમવું જ હતું.
અલા ઘણા રમ્યા છે ડીજે ઉપર, આશીર્વાદ ડીજે વાળા કળત નહીં કર્યો તો માથું ચડીને ઘેર આયા છો હવે.
એ પણ પારાભાઈ, બીજી ખબર છે?
ઓ.
પેલા સગન ભાઈ રાખ ની?
ઓય.
એને છોકરા ભૂરો રહ્યો કે નહીં?
સગનો ભૂરો આવે, સગનો ભૂરો રે.
સગન નો છોકરો ભૂરો નહીં?
ઓ ઓય.
એનું મુહૂર્ત કઢાયું છે.
વાહ ભાઈ વાહ, ક્યારે કઢાયું?
તમને નહીં ખબર? વાહની ખબર નહીં તમને?
ના ભાઈ, આપણે કઈ ફોન કરે? આપણે કોઈ જોણ કરી જ નથી.
એટલે પણ મને કીધું તું.
શું કીધું તું?
મારે ઢોરણ બોરો બધું કોમ હતું એટલે મેં પડતું નાખ્યું તો મેં કીધું અમારો ભાઈ મોટો આવશે, જા હે હંગાશ.
અરે મગને ફોન નહીં કર્યો મને કે નથી કર્યો શકને ફોન? અત્યારે મુહૂર્ત ક્યારે કઢાયું છે એનું?
હમણે કઢાયું છે.
લગન ને કંકુતરી ને બધી તારીખ કઢાઈ નાખ્યું?
ઓય.
વાહ ભાઈ વાહ, આ તો સારું કેવરા, આપણે તો કોઈ ગન મારતું નથી વાહમાં તો.
એટલે સારું કર્યું પોણા જોનમાં તમે જઈને હું ઘેર બધું અભાઈ લેજો.
અરે મગને ક્યાં અરે શકના અરે?
એ તો જોવા નહીં ગયો પણ જ્યાં તો હશે જ ને હંગાશ.
એટલે શકનો મગનો મને ફોન કર્યા વગર રે જ નહીં પણ પહેલી વાર.
હવે એ તો હવે હમણે ભેળા થાય ત્યાં ખબર પડશે. જોઈન તો જોડશે કે નહીં જોડી?
એ તો જોઈન તો જોડશે, વખત તો મને બોલાવા આવશે, વખત મૂકીશ કે તમે મને ચોક બોલાવો મુહૂર્તમાં લઈ ગયા, હું હવે જોઈનમાં આવું, તમે તાર પરણે આવો છોકરાને હવે.
બસ તને એ જ કહેવાનું હોય ને.
એ તો વાત જ સવાલ જ નથી.
હા.
દાબ બી હળગાય પણ શું તાપ થાતો? આજ તો તાપવું જ છે.
ઓય.
ચો તાપ પડે છે જોજે, આવું કામ કરીને આવ્યા ને તો તાપ તાપ લાગે એટલે તાપવું જ છે હવે.
આ તો તાપવું જ છે.
હા.
કેમ કે ઢાઢ આવે ઘણી.
ઓય, આ તાપની ઢાઢ આવે રહી છે મારી બધી.
ઓય.
આ દેવતા હળગાય જાય એટલે દેવતા હારો હળગાય. ભત્રીજા, શિયાળામાં બધા તાપી પણ આપણે જેવા મૂરખના સરદાર કે ઉનાળામાં તાપો રાખો.
હમ. હા. પણ તાપની ઢાઢે તો આવે કે?
એ મગના ભાઈ.
હા.
આ શું છે?
એટલે ખરા બપોરાનું કામ કરીને ઢાઢ આવે.
અલે અહીંયા તો કેટલી ગરમી લાગે ને તમે આ તાપના તાપો રાખો.
ના તપાવરાય?
એટલે કેટલી ગરમી લાગે તમે આ આવું ચાલે?
બધા શિયાળામાં તાપી, અમે ઉનાળામાં તાપે.
એટલે આપણે એ કોક ગોળા ગણે આ તો સૈતર મહિનો હેડે છે વિવાનો, ચોક વિવાની વાતો થતી હોય હોભળવી પડે. હવામાં તાપા બેઠે બેઠે ઘંટીએ પેલે વિવાની ચોક પંચાયત કરી આવો.
એટલે તાપું નહીં.
એટલે આવી જ તપા આ તાપનું, મને તો કેટલી ગરમી લાગે છે.
નાણો તારે.
કેવું છે?
હવે પારા ઘેર જા મુકબર એમ કરો.
સારું છે.
એટલે સગને એના છોકરાને મુહૂર્ત જોવરાયો છે એટલે તો એના છોકરા અમારા ભત્રીજાનું નહીં થયું એટલે એનું થવા જેવું નથી, બરાબર? પારાને જઈને સડાવા કરે એને તો તોડે જ નખાવો. પારાને નહીં જવા દો કે આપણે નહીં જવું. તૂટી જાતું.
તાપ વસૂલ કરી નાખે. એને તપાડી નાખે.
હવ.
અને અમારો આજ દાડા ઉજી નહીં થયું તો એનો શેનો સહાય દ્યો?
તો તો ગતું ના થવા દઉં.
ના એટલે હડો.
ભાઈ, આપણે એક જ વાત નક્કી રાખવાની છે.
બરાબર.
ઓવે.
કેમ છો?
બસ મજા મજા.
બરાબર.
હવ આવો.
ઓળખો છો?
ઓવે.
આવરા આવરા આવરા.
અચ્છા, ભૂલા પડી ગયા અલ્યા, ખરા તાપના મગના ભાઈ.
અને શું તાપ છે?
અલ્યા, તમે તો હમણાં તો ભાઈ ટેલ ટપોર ફરતા હશો, તમે સી વેચ વેચ ઉલટતા હશો હાલ તો.
અમે તો અત્યારે સાઈડ છું ને આ ભોય હેડો.
તમારે તો પેલા ભૂરાના લગન છે ને મગને તો સગને તો તમને હમણાં ગરમ કર્યા છે.
ગરમ એ કર્યા, પણ હું તમને એક વાત કરું, તમને કેવરાયું હતું કે નહીં?
એટલે અમને જો ને સગનો ગનવારો છે, તમે ને ઉડી ઉડીને આખો દાડી એના ઘેર આવવાના.
એટલે પણ એ છે ને, હવે તમે આના નહીં ગયા કોણે પેલા બીજું હમણાં જ પીને આવ્યા.
હા.
અલે પી લો ને.
અલ્યા, પોણી પીવો તમે, એવા ટાઢા ઘડાનું અમારે પોણી છે, ખબર છે ભલા માણસ?
અલ્યા મોઢે પણ મોઢા ધોઈ નાખો, અમે ધોરાઈ ગયા છે.
ફ્રીજનું પીને આવ્યો છું. તમે અમને નતા ભલા, અમે પેલા ફ્રીજનું પીતા બેઠા બેઠા બે જણા.
અલ્યા, પણ આ તો વિચારવા વાળું છે. મુહૂર્ત ઘટાવે તો મને ના ગનવારે, હગે કરવા જાય તો મને ના ગનવારે, જો જ આવીને બંધ ના ગનવારે. જો હેડ વખત આવે, હેડ ભયા, હેડ ભયા.
એ વખત પગ ખૂંદવા આવતા રહો, ઉડી ઉડી પગ ખૂંદવા.
ભયા વધારાનો છે ને.
કશું ના કરો, આઈસર પેસેન્જર હુઈ ગયો.
આ જો હું તમને એક વાત કરું.
હા.
હીરો છે ને શેઠ એક જ હુરો છે.
એટલે તમે મને ફોન કર્યો?
એટલે પણ મને તો એને છોકરો ના પાડ્યો કે ફોન ના કરતા એને.
તો તમારે જવાનું તો આવતું હતું?
મારે પારિયા લાવવો નથી.
એવું છે એમ?
હોય.
અને હીરા ચિયા મહિના વીરા કરી છે?
મને જાર કીધું પૂછો હોય.
અલ્યા, અરે આ તારીખ ભીડણી એને જેઠ મહિનામાં 28 તારીખ.
અને કાલ તો પૈસા સીધની પાસે પેલી વાર તો ચો દાહી. તો તમે ટેકો કરજો કે અમે શું કરવા કરીએ?
હું તો એક રૂપિયા આલવાનો નથી, જવાનો નથી. મારી ડૂસી 100 મહિના દવાખાનામાં મોદી પડી, હમાસર લેવા ના આવ્યો, મરી ગઈ લાકડી કેમ નતો આવ્યો?
એટલે એ તો લાકડે નતા એ તો એમાં અમે શું કરે?
હા.
અમે તો ઘણા એને બોલાવા જવા પણ ના એ
તો મારે જવાનું હવે આવતું જ નથી ને.
પણ ભાઈ ભેળા હોય તો સારું લાગે, હળી મળીને ટોણું કરવું પડે.
ચલો ભત્રીજા, બોલતો નહીં તું.
હાચી વાત છે.
તો અલા ટોણું નહીં આવશે.
આ મોટિયાના પૈણા લો.
કુંવારો છે.
પરણાયો.
મગના પણ ભત્રીજો છે હગો.
કેટલા વર્ષ છે?
વરસ તો 22 23 છે.
તો ડોશી ડોશી ફરી ફરી લઈ આલો.
એટલે ડોશી ડોશી લવરવરાય ને.
કુંવારી લાવવાની છે હજી તો એને બાકી જ છે.
મારે તો એટલું કેવું, આપણે બીજી વાત છોડી મેલો. તમારે મુહૂર્ત ઘટાય, તમે બધા કને રે તો તમે કને રે ને તમે ભૂરાન પરણે ઘેરા વાળા જો.
અલ્યા એવું ના હોય.
તમે ના જો તમે કેવી રીતે જો?
મોટા બેહી રહે અને અમે કેમ કેમ
એટલે પારા ભાઈ, આ ચમ આયા ખબર છે?
હા.
એટલે આ પૈસા નહીં હોય સગના અને એટલે આ બે જણા ત્રણ જણા મિલ્યા હશે.
આ સગનાના ચાબી એમ રમેશી આર્યા.
ઓય. હું સ્પેશિયલ તમારી મહેમાન ગતિ કરવા આવતો હતો ને હું લઈને આવ્યો છું.
અલ્યા, એવું નથી.
હું મહેમાન ગતિ તમારે પૈસા આજ બપોરે થોડો નવરો છું કરતા હોય શકનો બા શું કરે છે?
પણ કાંઈ કેમ નતા આવતા તને? હવે આયા છો?
આ પરોબાર બધા ભેળા થઈ ગયા, કોક કરો વાત તમે જેવું છે.
અલ્યા, એવું નથી, પણ જો ભૈયા ભેગા હોય ને તો.
એટલે ભૂરો તો જુઓ પણ આ કાલ હવારે પરણાવવાનો છે ને આ ફોન લે ભૂરા, એટલે ફોન ઓછો ભલે હવે કાલ મોજ જોઈને જોડવાની છે.
એટલે હું ભોગા કરો છો?
શું કરતો તું ઘરમાં?
કંકોત્રીઓ હું ગણતો હતો કે ઓછી જ નહીં આવી.
ચમ કંકોત્રી 350 છપાઈ છે?
એટલે ગણવી પડે.
અને નોમ લખે છે?
બધા લખેલા છે નો.
કુના કુના નોમ લખ્યા છે?
આપણા વાહના નહીં લખે, બીજા લખે છે.
ચમ આપણા વાહના?
એ તો હવે આપી દો, હગું કરવા તો નહીં લઈ ગયા કે જોવા નહીં લઈ ગયા, તો લગનમાં નહીં લઈ જવા.
લગનમાં લઈ જવા પડે ને કે ભયા, પણ કોઈ બાયડી ના લે, એમને માપવું પડે પાછું.
એટલે પણ એ તો તમારે જવું પડે. પેલા તો મોરવાઈ થઈ થઈને ઉડતા હતા, તો આપણા વાહમાં ના કેવું પડે?
કેવો મગ્ન ની આયા છે ને, મગ્ન બધા આયા છે ને જેમ.
પેલા પારાભાઈ અને કે કોઈ અરવિંદ કાની અને બધે કોઈ કીધું જ નહીં તમે.
પારાનું તો નોમ જ મત લે ભૂરા, નકર મજા નહીં આવે. ઓઢો મરી 7 વર્ષ પણ પરણાવી નહીં તો પારાનું નામ લીધું છે તો આજ સેવાય પાછું તને કહી ગયો.
પણ એ તો તાણે આપણા વાહમાં મોટા જ છે, એને તો લઈ જ જવા પડે.
શું તારે પરણવું છે, ગોઢું રહેવું છે તું એમ કે છે? પારો એનું છોકરાનું કરશે એટલે કદાચ તારું નહીં કરે પાછો, અને કોક ડાલમાં કાળો કરશે પારો પાછો.
એ તો વાહમાં સી એટલે લઈ જવા પડે બધા.
કોઈ નહીં, મગનાને આબો તો આવે ને કે આખું કુટુંબ ભલે બેહી રહેતું, સમૂહમાં જઈને લગ્ન કર્યું પણ કોઈને લાસારી નહીં ભૂગવું પાછો.
એ તો તમે જાણો હવે હું શું કરું, તઈ કોઈ નહીં લઈને ગયા.
વેવાઈને ફોન કર્યો છે, વેવાઈને કીધું છે કે વેવાઈ કાલે આવજો ને લુગડા વારવા, એટલે કાલે લુગડા વારવા જવાનું છે પાછું.
હા, રડો, તમારી રીતે કરો.
હા? અને તું કોમ કર.
હા.
અને કંકુતરી બધાને ગોમમાં ફરે, ગોમમાં આલવી પણ કુટુંબમાં કંકુતરી નહીં આલવી પાછી. કોમ કર.
તમે બધા મોરવી થઈ થઈને જલાશો, હગામાં જલાશો ને કંકુપડા વરા જલાશો ને કાલ મુહૂર્ત કઢાઈને આયા છો. હવે લુગડો વરવાનું બાકી છે. તમે તાર કાલે હવારમાં જઈને સગના હારે લુગડો વરના વરાજો.
એટલે હું બે દાડા ઉપરા ઉપર તમારા ઘરે આવ્યો છું.
હા.
અને તમે બે દાડા ઘેર નતા.
ભયા, હું જલો તો લગનમાં પૂછી લેવો અને મારા ભાઈને.
એ તો એને મને કીધું કે વીએમ ગયેલા છે.
હું લગનમાં જો મારું હાલ પેલો આશીરા ડીજે ને વાજ્યું છે ને, એ મારું માથું દુખેલું છે.
હું તમને શું કહું છું?
હા.
એને જમીન માથે 5 લાખ લોન કરી છે ને દલસા ઉડાડવાના છે, આવો રાજા.
એટલે તમે બધા જો ને દલસાઈ ઉડાડો, મારે આબાનો કોઈ શોખ નથી ને.
તમે નહીં આવો એમ?
ના, હું આબાનો નથી.
પરભારે વેમ શોખ મારો છે, ઘરના વેમ બૂસ મારો છે.
ના ના, એ તો પોણા એવા હતા, તાણ ગયા હતા.
એટલે એમને મને એ ના કરવાના. પેલા હાલ તો કંકુતરી આવી હતી ભાઈના પેલા મારા અહીંયા.
એ ગણવાર છે, અમે મનમણો કરાવે છે.
ઓ મનામણો કરાવો.
અરે પણ આ બગડાભાઈને કીધું તું કે પારા ફોન ના કરતો, મારે અહીંયા આવવાનું ચો આપલો છે.
તમે હું કરો એમ કરો.
હા.
તમે નહીં આવો?
ના, હું આવવાનો નથી.
તો હું સગના પૂછીને બીજા દાડ તમને કાલે ભેગો થઈશ.
હા, કહો તને જો તારે હો?
મનામણો તો કરવો જ પડશે.
હા, બસ જો.
મનામણા કરાવવો પડે.
ભૈયા ભેગા
પારા ભાઈ.
હા,
ભત્રીજા.
આ શું છે ખબર પારા ભાઈ?
પણ આપણે મનામણા કરશો, આપણે તોડાવો છે એનો હગું.
એટલે આપણે કેમ મનામણા કરવો છે?
નહીં થવા દેવાનું, આપણું ઓય, હળિયું કરવાની.
કહેવાનું છે. લે હાલો.
બધું બોલ્ટ ભરવા.
ઓય.
વાહ ભાઈ વાહ, કેવા આયા છે જો તો ખરી, ખરા બપોરના રહ્યા, મને છેતરવા આયા.
અલ્યા પણ શું છે ખબર છે? એ મગન ની બધા રહ્યા ને, એ બધા એક ચાવીના ભરેલા છે.
હા. અલ્યા, મગનની
5 લાખ રૂપિયા કહેતા, 5 લાખ રૂપિયા લોન એ હામાપુરી આપણા કોણ ગોતવા પૈસા આવશે.
મગનાની તને ખબર નથી, મગનો સડાવત કરે છે સગનાને.
ઓય, એ તો એટલો ને એટલો મોય ભયમો છે.
ઓય. લેવડો મો દાતા ક્ષેત્રમાં ઓટો મારવા, આ ચાર દાડે ઘેર આવ્યો છું એટલે.
હારું દાતા, હું ઘેર છું.
હો? હો.
જી મિત્રો, મારી દઘાવ ડિજિટલને તમે શેર કરો, લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને વધુમાં વધુ શેર કરો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. જય હિન્દ.
અને વિડીયો જરૂર જો.
આ મારું Daghav Digital, આ સતરાલા.